ગામમાં જે ચર્ચાનો વિષય બની છે એ છે સોનમતી નદીમાં એક યુવક તણાઈ જવાની, જેને આજે 24 કલાક જેવો સમય થવામાં આવ્યો છે. ત્યારે મામલતદાર સાહેબ, કલ્યાણપુર પોલીસ સ્ટાફ તેમજ કલ્યાણપુર સરપંચ શ્રી વિક્રમ સાહેબ અને એનડીઆરએફની ટીમ આજે લગભગ 24 કલાક જેવી સમયથી તનતોડ મહેનત કરી રહી છે અને એની સાથે સાથે વરસાદ પણ છે અને હાલ હજી બોડીની કોઈ પણ ભાળ મળી નથી. અને અત્યારે એનડીઆરએફની ટીમ સતત કાર્યરત છે, સવારથી અને રાતના પણ કાર્યરત હતી અને હજી વરસાદ થંભે ત્યારે પણ કાર્યરત રહેશે. અને અત્યારે વરસાદને કારણે બહુ કંઈ આમાં થઈ શકે એવું દેખાતું નથી. 24 કલાક જેવો સમય થવા આવ્યો છે. કલ્યાણપુરથી સરપંચ શ્રી અત્યારે આપણી હારે લાઈવ જોડાયા છે, તો આપણે એને પૂછી કે આગળની કામગીરી શું કરે છે.
જામ કલ્યાણપુર અને તાલુકા મથકનું ગામ છે. અહીંયા એક વ્યક્તિ કે ભૂરાભાઈ વેસરા એમનું નામ છે, તે ઢોર ચરાવવા, છૂટક મજૂરી કરવાનો ધંધો કરે, ભરવાડ સમાજના યુવાન હતો. તે અમારા શંકર મંદિર, નીલકંઠ મહાદેવના મંદિરની બાજુમાં વાડીમાં પાડીને બાંધવા જતો હતો અને જમી અને તે ત્યાં જતો હતો ને પરત આવતા નદીના વેણમાં એ અચાનક વેણ વધતા તે તણાઈ ગયો પૂરના હિસાબે. તો હું ગામના સરપંચ વતી, અમારી ગ્રામ પંચાયત, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબને જાણ કરી. ત્યાં દ્વારકા એનડીઆરએફ ટીમને જાણ કરતા ખંભાળિયાથી એનડીઆરએફ ટીમ આવી, ફાયર બ્રિગેડ વાળા દ્વારકાથી આવ્યા. જેમ બને તેમ વહેલા તે અમે મેસેજ દેતા જ ગ્રામ પંચાયત દ્વારા મામલતદાર સાહેબને મેસેજ દેતા, મામલતદાર સાહેબે ફાયર ટીમને મેસેજ દેતા તાબડતોબ એ લોકો એની કોશિશથી પોલીસ સ્ટેશનને જાણ કરી અને પોલીસ સ્ટાફ એમને પણ મેસેજ મોકલ્યો. અને આજના દિવસે તારીખ 20ના અત્યારે બપોરના સમયે હવે 2:30 વાગશે ત્યારે 24 કલાક તનતોડ મહેનત કરીને રાતે 12 વાગ્યા સુધી, 12 વાગ્યા પછી સવારે 5:30 વાગ્યાથી એનડીઆરએફની ટીમ, ગામના યુવાનો, ગામના વડીલો, ગામના આશરે 300 નાગરિકો શોધખોળ કરવામાં, ભૂરાભાઈને શોધખોળ કરવામાં પડ્યા છે. હજી સુધી આ વેણના હિસાબે ક્યાંય પત્તો નથી લાગ્યો. તો ક્યાંય પણ ક્યાંય સંજોગે દબાયેલા છે તો મજૂર માણસ, એક નાનો વ્યક્તિ, આવું અમારા ગામની અંદર બનાવ બન્યો તો અમારા ગામના માણસો તમામને અત્યાર સુધીમાં એમ મનની અંદરથી એવું થાય છે કે આ માણસ વહેલો મળી જાય એવી ક્યારના કોશિશ કરે તો ભગવાન કરે અને જીવતો મળી જાય એવી આશા અમારા આખા ગામને, અમને અને તંત્રને આવી આશા છે. તો આ આશા પરિપક્વ થાય એવી અમે આશા રાખીએ છીએ અને તમામની મહેનત હજી ચાલુ જ છે અને હજી સુધી જ્યારે નહીં મળે, વેણ ઉતરું ત્યાં સુધી એનડીઆરએફ અને તમામ લોકો પણ આની વાહે કોશિશ ચાલુ છે એવી આશા અમે રાખીએ છીએ.